નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના પાલાળા ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત રાણા ફતે ફતેહસિંહ કે જેમને એમના દિવેલાના પાકમાં કે પાયાના ખાતરમાં welcome એગ્રોટેકની મેગા કીટનો ઉપયોગ કરેલો.
ફતેહસિંહ.
તો આપણે ફતેહસિંહના મોઢે સાંભળીશું કે એમણે એરંડાના પાકમાં મેગા કીટનો ઉપયોગ કરેલો તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું? તમે આ એરંડાના પાકમાં મેગા કીટ પાયામાં નાખી તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ બેસ્ટમાં બેસ્ટ મળ્યું છે અને આની ફૂટ ને કુણપ, કારણ કે હજી સાઠ દિવસના જ થયા છે, ઉગાવો અને ફાલ, જેને કહીએ ને અમારા ખેડૂત ભાષામાં કે ડાળખા વધુ ફાલે, ડાળખી વધુ ફાલે, પોષણ સારું મળે અને પાણીમાં કદાચ પાંચ દસ દિવસ મોડું થાય તોય છોડ સુકાતો નથી, એનું પોષણ મળે છે અને સારામાં સારી છે.
હમ ડાળખી વધારે.
અને D A P નાખ્યું જ નથી આ વખતે,
હમ. ટૂંકમાં મેગા કીટ નાખવાથી બધા તત્વો મળી રહેવાના કારણે એરંડાનો વિકાસ, ફૂટ ને એ બધું સારું.
મળી ગયા, વિકાસ સારો.
જો ખેડૂત ભાઈઓ કે આ એરંડા સાઠ દિવસના તમે માર જોઈ શકો છો, સામે જોઈ લો છોડમાં. પછી આ બાજુ તમે જુઓ, સાઠ દિવસના એરંડામાં આ મારું તમે જુઓ ખાલી ખેતરમાં, આમ ફરતી બાજુ જુઓ કે મારનું પ્રમાણ તમને પુષ્કળ જોવા મળશે. આ હે ખાલી welcome એગ્રોટેકની મેગા કીટનું પરિણામ.
અને તોય આપણે પાંચ વીઘામાં એક નાખી હતી હો, અઢી વીઘામાં નાખો તો આથી બેસ્ટ રિઝલ્ટ આવે, પણ પહેલું વહેલું હતું એટલે આપણે પાંચ વીઘામાં નાખ્યું હતું અખતરા પૂરતું, પણ સારામાં સારું રિઝલ્ટ એમ.
જો ખેડૂત ભાઈઓ, મેગા કીટ એવી વસ્તુ છે કે પાકને જરૂરી જોતા લગભગ બધા જ તત્વો એક બેગમાં મળી રહે, બીજા કોઈ અન્ય ખાતર નાખવાની જરૂર રહેતી નથી. અને મેગા કીટનું રિઝલ્ટ તમે જોઈ શકો છો કે તમે નજર સામે છે. તો પશુભા, તમને તો રિઝલ્ટ સો સો ટકા મળ્યું ને?
ના, સરસ, સારામાં સારું.
Okay, thank you.